નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પેરિસ ઓલિમ્પિક 2024ને લઈને. ફ્રાન્સની રાજધાની પેરિસમાં વિશ્વના 206 દેશના ખેલાડીઓ એક મંચ ઉપર આવશે અને ઓલિમ્પિકની જે શરૂઆત થશે ત્યારે 26મી જુલાઈ 2024થી પેરિસમાં ઓલિમ્પિકની જે શરૂઆત થવા જઈ રહી છે, જેમાં 16 રમતોમાં 69 મેડલ્સ માટે ભારતના 117 જેટલા ખેલાડીઓ અત્યારે હાલ તો મેદાનમાં પણ ઉતરશે. જ્યારે રમતોનો 15 દિવસોનો મહાકુંભ દર 4 વર્ષમાં જે એક વખત યોજવામાં આવતો હોય છે અને તેમાં આ વખતે પેરિસ તેની અત્યારે તો જે યજમાની કરી રહ્યું છે અને સાથે કહી શકાય કે પેરિસ ઓલિમ્પિક 2024માં જે ભારતના અત્યારે હાલ તો જે ખેલાડીઓ અત્યારે હાલ તો મેદાનમાં ઉતરી રહ્યા છે અને તેમાં પણ દરેક લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે. આપણે અત્યાર સુધી જોયું છે ભારતમાં કે ક્રિકેટ પ્રત્યેનો એક પ્રેમ એ અલગ જ અત્યારે જોવા મળતો હોય છે અને ક્રિકેટ બાદ અત્યારે હાલ જે પ્રમાણે ઓલિમ્પિક્સમાં મેડલ્સ જીતવાની જે ભારતે શરૂઆત કરી અને તે જ અનુસાર અત્યારે હાલ પણ તમામ લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે કે આ વખતે ઓલિમ્પિક્સમાં ભારતના ખેલાડીઓનું કેવા પ્રકારનું સ્થાન હશે. સાથે જ્યારે અત્યારની વાત કરવામાં આવે તો 2020માં ટોક્યો ઓલિમ્પિક્સનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક ગોલ્ડ મેડલ સાથે 2 સિલ્વર અને 4 બ્રોન્ઝ મેડલ જીતીને ક્યાંક ભારતે બહુ સારામાં સારું પ્રદર્શન તો બતાવ્યું હતું અને તેની સાથે સાથે આ વખતે 2024 પેરિસ ઓલિમ્પિક્સમાં ભારત કેવા પ્રકારનું અત્યારે તો સ્થાન મેળવે છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અશોકભાઈ મિસ્ત્રી કે જેઓ સ્પોર્ટ્સ એક્સપર્ટ છે, સાથે સાથે જ જોસેફ સેબેસ્ટિયન કે જેઓ એથ્લેટિક્સ કોચ છે, સાથે કુશલભાઈ સંગતાની આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અશોકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. અશોકભાઈ, જે પ્રમાણે આપણે કહી શકાય કે જે 2020માં ટોક્યો ઓલિમ્પિક્સનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રમાણે સારામાં સારું અત્યાર સુધીનું પરફોર્મન્સ પણ આપણે જોયું છે અને અત્યારે પેરિસ ઓલિમ્પિક્સ 2024નું જે આયોજન અત્યારે હાલ તો કરવામાં આવ્યું છે તે પણ ક્યાંક બહુ જ મહત્ત્વનું જોવા મળી રહ્યું છે. સૌથી પહેલાં તો આ પેરિસ ઓલિમ્પિક્સને લઈને આપની પ્રતિક્રિયા.
સૌથી પહેલા તો 206 દેશો છે, આટલા બધા એથ્લેટ છે, 10,000+ એથ્લેટ છે. વિશ્વનો આ એક મોટામાં મોટો રમતોત્સવ છે, એટલે સમગ્ર વિશ્વમાં આનો આનંદ અને ઉત્સાહ છે, એક વાત. બીજી વસ્તુ એમ કે તમે જેમ કહ્યું કે ગયા વખતે ભારતે સૌથી વધારે મેડલ જીત્યા, ઇન the sense અત્યાર સુધીની ઓલિમ્પિક્સમાં, તો ક્યાંક એક માપદંડ સેટ કર્યો કે ભાઈ 7 મેડલ્સ આપણે આવ્યા, એક ગોલ્ડ મેડલ આવ્યો, એટલે સ્વાભાવિક રીતે એક પ્રગતિના પંથે આપણે જઈએ તો આપણે એમ કહીએ કે અહીંયા આગળ 7થી 10 મેડલ થાય અથવા તો 15 મેડલ થાય, કે જે લીટી ગયા વર્ષે દોરાઈ છે એ લીટી કરતા મોટી લીટી દોરવાની કોશિશ થાય અને એ જ પ્રમાણે લોકોની અપેક્ષાઓ વધી જાય. એટલે અહીંયા આગળ અત્યારે જે દળ ગયું છે અથવા તો જે ખેલાડીઓ ગયા છે એમની ઉપર એક દબાણ તો ચોક્કસ છે કે ભારતના આટલા બધા લોકો જોવા ઈચ્છે છે કે ક્યારે ભારતનો તિરંગો લહેરાય અને ક્યારે ભારતનું રાષ્ટ્રગાન વાગે, એટલે કે ગોલ્ડ મેડલ ક્યારે જીતાય. તો માનું છું કે એક જબરજસ્ત અને કહેવાય કે ઉત્સાહની વાત છે ભારત માટે, ભારતના ખેલાડીઓ માટે અને સાથે આપણે બધા. એક વાત ચોક્કસ છે કે ભારતે કે એટલા બધા મેડલ્સ, બહુ બધા મેડલ્સ નથી જીત્યા અત્યાર સુધીમાં. ઓલિમ્પિક્સમાં બધા થઈને 35 મેડલ્સ છે આપણી પાસે, એમાં 10 ગોલ્ડ મેડલ છે, જેમાંના 8 ગોલ્ડ મેડલ હોકીના છે. એટલે તમે જુઓ, એક શૂટિંગ અને એક ત્યાર પછી નીરજ ચોપરા ગયા વખતે જીત્યા. આપણે એટલા સમૃદ્ધ નથી, પણ તે છતાંય અપેક્ષાઓ દેશની આવે, દેશ દાજની આવે, દેશ માટે મેડલ જીતવાની આવે, તો ભારતના ખેલાડીઓની સાથે સાથે ભારતના લોકો પણ એમાં જોડાય એ રીતની પરિસ્થિતિ અત્યારે આપણને જોવા મળે છે. We are expecting the highest medal અને એ માટે ખેર ખેલાડીઓ ગયા છે, એમની ક્ષમતા ઉપર કોઈ સવાલ નથી, પણ જે રીતે અત્યારે વૈશ્વિક રીતે કોમ્પિટિશન જબરજસ્ત બની રહી છે તે વખતે જોવાનું કે એ કોમ્પિટિશનમાં ભારત ક્યાં ઉભું રહે છે. જી.
ત્યારે આપણે ભારતની વાત કરીએ છીએ તો મેં જે રીતે શરૂઆતમાં જ કહ્યું ને કે 2020માં આપણે એક ગોલ્ડ મેડલ હતું, બે સિલ્વર મેડલ અને સાથે ચાર બ્રોન્ઝ મેડલ જે જીત્યા હતા અને ત્યારબાદ એક આશા બંધાઈ હતી તમામ લોકોને કે ના, ઓલિમ્પિક્સમાં પણ અત્યારે હાલ તો ભારત ઘણું સારું પરફોર્મન્સ કરી શકે છે અને ક્યાંક કરી પણ રહ્યું છે. જેમ કહેવામાં આવે તો 1900માં જે સૌથી પહેલી વાર જે પેરિસમાં ઓલિમ્પિક્સનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત તરફથી નોર્મન પ્રિચાર્ડ્સે જે બે સિલ્વર મેડલ પણ જે જીત્યા હતા અને એક શરૂઆત થઈ હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી તમામ લોકોને ઓલિમ્પિક્સમાં પણ અત્યારે હાલ તો જે રસ જોવા મળી રહ્યો છે. ઇવન જ્યારે આપણા વડાપ્રધાન NarendraModi ની વાત કરીએ તો તેમણે પણ જે એથ્લેટિક્સ સ્પર્ધાના જે તમામ જે સ્પર્ધકો છે તેમની સાથે પણ વાત કરી હતી, તેમનો જોમ અને જુસ્સો પણ વધાર્યો. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ઓલિમ્પિક્સમાં અત્યારે હાલ પણ તમામ લોકોને ભારત તરફથી એક ઘણી મહત્વની આશા અત્યારે હાલ તો જોવા મળી રહી છે. જોસેફજી, આપને એક પ્રશ્ન કે જ્યારે આપણે ઓલિમ્પિક્સની વાત કરતા હોઈએ અને ઓલિમ્પિક્સમાં પણ સૌથી વધારે જ્યારે સ્પર્ધકની વાત કરીએ, એટલે કે જે ભાગ લેનાર હોય તેમાં 29 એથ્લેટિક્સ આ વખતે ભાગ લઈ રહ્યા છે, તેને લઈને સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
બિલકુલ. આ વખતે સૌથી મોટી કન્ટેજન્ટ છે આપણે ઓલિમ્પિક ટીમના અંદર એથ્લેટિક્સના, અને જો કે સૌથી એક્સાઇટિંગ ઇવેન્ટ્સ બી તમે જોશો તો બાકી બધા ઇવેન્ટો કરતા અને ગેમો કરતા એથ્લેટિક્સ ઉપર લોકોનું વધારે ધ્યાન હોય છે, એથ્લેટિક્સ અને એક્વેટિક્સ, સ્વિમિંગ જે હોય છે. તો આ વખતે આપણા ટીમે કાફી સારા એથ્લીટોને મોકલ્યા છે, જેના ઉપર આશા છે India ને કે નીરજ ચોપરા સિવાય બી આ વખતે જેમ કે જીના છે એના જ જોડે જેવલિનમાં અને અમુક બીજા જે જમ્પ્સમાં આપણે આશા કરીએ છીએ કે સારા કરશે અને એમાં મેડલ લાવવાની શક્યતા છે. અને બીજું કે રેસ વોકિંગના અંદર આપણે સૌથી વધારે બીજા આશા છે જે કે નીરજ પછી કોઈ હોય તો આ બે ઇવેન્ટ એવા છે જેના અંદર આપણને ઘણું આશા છે. અને થ્રોઝના અંદર કહેવાય તો મારા ખ્યાલથી ફાઇનલ્સમાં તો આવવું જ જોઈએ. Tejinder Toor is doing too good, Asian record holder છે અને બહુ સારા ફોર્મમાં છે, એના કરતા વધારે એને થ્રો કરેલા છે, તો એ એક છે. અને 3000 સ્ટીપલ ચેસમાં કહું તો Mister Sable is there, A B it would be a very close race to watch. એના જે કિનિયન સાથે એ જીત્યો છે કોમનવેલ્થ ગેમ્સના અંદર, એના બહુ સરસ એ કર્યા. તો હવે આ સૌથી મોટા જે આપણે કહેવાય platform for athletics or any sports is Olympics. So it will be a pride moment for all these athletes to give their best. And I also look forward to 4 into 400 mixed relay team. જે already we had almost beaten USA in the World Championship. So it's the same team we are sending for this also. So we are looking forward to that. So it will be a, if luck favors, I think after Neeraj, I would not say even in that we have a chance of getting a medal there. Sure.
અચ્છા, કુશલભાઈ, એક બહુ મહત્વનો પ્રશ્ન કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ છીએ અને તેમાં પણ જ્યારે ટેબલ ટેનિસ એસોસિએશનના આપ સેક્રેટરી પણ છો, આ વખતે ટેબલ ટેનિસમાં Gujarat ના એમ કહેવાય ને કે બે ખેલાડી અત્યારે હાલ તો ભાગ લઈ રહ્યા છે, તેને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા, કારણ કે ઓલિમ્પિક્સનું આયોજન છે, ભારતને અત્યારે હાલ તો એમ કહેવાય ને કે વૈશ્વિક ફલક ઉપર અત્યારે હાલ તો એક પ્રેઝન્ટ પણ કરવા જઈ રહ્યા છે અને તેમાં આ વખતે Gujarat ને પણ એક બહુ મહત્વનું સ્થાન મળ્યું છે, શું કહેશો આપ?
Thank you. અમે ખૂબ ખૂબ અમે બી ખુશ છીએ કે અમારા Gujarat થી ટેબલ ટેનિસમાં બે ખેલાડીઓ ભારતની ટીમમાં પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. અને એનાથી પણ મોટી વાત એ છે કે it is the first time in history of Olympics કે Indian men's and women's team both have qualified to play the team championships. Earlier ખાલી સિંગલ્સ માટે, મેન્સ સિંગલ્સ અને વિમેન્સ સિંગલ્સ માટે ક્વોલિફાય થતા હતા. This year, due to the teams world rankings and also the performance in the world championships જે લાસ્ટ યોજાઈ હતી, એના કારણે આપણને ચાન્સ મળ્યો Indian men's and women's team બોથને. અને બીજા એવું છે કે જે કાલે બી ડ્રો સેરેમની થઈ ટેબલ ટેનિસની, એમાં થોડુંક મેન્સ ટીમમાં ડ્રો જે છે એ ટફ છે because they will be facing the top seed China, but still દિવસ સારો હશે અને બધું સારું થયું તો આપણે એમને બી જીતી શકીએ, કેમ કે પાસ્ટમાં છોકરીઓએ, આપણી વિમેન્સ ટીમે એ કરીને બતાવ્યું છે કે આપણી જે વિમેન્સ ટીમની જે મેમ્બર્સ છે એ લોકોએ વર્લ્ડ નંબર 1, 2, 3 ને હરાયા જ ચૂક્યા છે, જે ચાઇનીઝ પ્લેયર્સ છે. અને વિમેન્સ ટીમનો બી જે ડ્રો છે એ ક્વાઇટ ફેવરેબલ છે. પહેલી મેચ એમની રોમેનિયા જોડે હશે, જે I think કે વિમેન્સ ટીમ સારું પ્રદર્શન કરશે અને we hope કે table tennis plays a part in giving medal to India.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અશોકભાઈ, શું કહેશો કે બે ખેલાડીઓ જે Gujarat ના છે તે અત્યારે હાલ તો રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે અત્યારે ભારતને, એ પણ વૈશ્વિક સ્તરે?
નહીં, ગૌરવની વાત તો ચોક્કસ છે, એમાં કોઈ સવાલ નથી. આ બંને ખેલાડીઓ ડાઉન ટુ અર્થ છે. હું ઘણીવાર મળી ચૂક્યો છું બંનેને અને they are very good players. International level પર બહુ જ સારું પ્રદર્શન કર્યું છે, કારણ કે it's not easy to go into national team for Olympics, it's very tough. તો એ ટફ જે કોઈ પેરામીટર્સ હતા, એ પેરામીટર્સમાં બંને ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું અને hats off. Even the association is taking so much of pain to push their players, push their every player rather. What I am trying to tell you is કે કોઈ પણ ખેલાડીને ક્યાંય પણ એમની સાથે ઉભા રહેવાનું, તો association is also doing a good job. અને સૌથી મહત્વની વાત એ છે કે હરમિત અને માનવ, these two have done a tremendous job in the past. અને આપણે કારણ કે હરમિત ઉપર હવે વધારે જવાબદારી રહેશે, because he has already represented India in the international level even earlier and got the medal for it. તો હવે એને કંઈક આ વખતે કઈ રીતે no, he should try and get the medal for India અને ખાસ કરીને Gujarat માટે. ઓફકોર્સ કે શરદ છે, બાકી બધા ખેલાડીઓ છે, એવું નથી કે there are seven or eight players are there in the team, પણ ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે આપણને જો ભારતનો ખેલાડી તરીકે Gujarat નો ખેલાડી જીતે તો વધારે ગૌરવ થાય. ઓફકોર્સ ભારતનો કોઈ પણ ખેલાડી જીતે તો સમગ્ર દેશને ગૌરવ થાય, એટલે એમાં એ તો વસ્તુ અલગ જ છે. આ તો આપણે આપણા ખેલાડીઓ આપણને ગમે, સ્વાભાવિક છે, એટલે આવી વાત થાય. અધરવાઇઝ એવરી મેડલ, અને પર્ટિક્યુલરલી કુશલભાઈ કહ્યું કે જે ડ્રોસ થોડાક મુશ્કેલ છે, પણ ઇફ અને again it is on the day, તમારો દિવસ હોય તો દશેરા દાડા આપણે કહીએ ઘોડું દોડે, I think we can do wonder. પણ યસ, આ ટીમ જે ગઈ છે, ટીમનું પોટેન્શિયલ છે, ટીમની મહેનત જે છે, ટીમના ઈરાદાઓ જે છે, I think they should get us medal.
આપણા પાસે આશા કેટલી?
100% આશા છે અને I am sure he will stand up to that faith all Indians have kept in him.
જ્યાં સુધી એના પ્રી ઓલિમ્પિક ટ્રેનિંગ હતું, so he has got a very good exposure for foreign tours. તો એના ઉપરથી આપણે કહી શકીએ કે એના જે કોન્ફિડન્સ લેવલ બી ખાસો હાઈ. જેટલા પ્રેક્ટિસ કરે છે એથ્લીટ, પ્રેક્ટિસમાં જેમ ફેંકે છે એના ઉપરથી એનું એક કોન્ફિડન્સ લેવલ આવતું હોય છે. તો એને આ વખતે ઘણી બધી યુરોપિયન સર્કિટ્સ એને કર્યા ઓલિમ્પિક્સ પહેલા બી, અને બધામાં he is going at a range which is going higher. તો peak point is the Olympics. તો we are counting on Neeraj Chopra. જેમ કે આપણે જાણીએ છીએ કે last year was the biggest contingent, 121 હતા આપણે ટોક્યોમાં. આ વખતે એનાથી સેકન્ડ લાર્જેસ્ટ છે, 170, not a small. And I would say each Indians, as a coach, I am so proud of all my Indian contingent, not just athletics, but my best wishes to all of them to perform their best and let we have that luck, because luck favors the maximum. अच्छे अच्छे जो प्लेयर्स होते हैं on the day of the, જેમ અશોકજીએ કીધું કે જલસાના દિવસે ઘોડું દોડતું નથી અમુક વાર, તો આપણે ઈચ્છે કે એમના ઘોડા ના દોડે પણ આપણા બધા ઇન્ડિયન્સના ઘોડા ભરપૂર દોડે અને we have the best of the result this time and let India rejoice once again for this Olympics.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે આપણા ખેલાડીઓ છે 117, તમામના આ વખતે તો ઘોડા દોડવા બહુ જ જરૂરી છે. અને નીરજ ચોપડા એટલા માટે, કારણ કે મેં જે પ્રમાણે કહ્યું 2020માં જે પ્રમાણે નીરજ ચોપરાનું અત્યાર સુધીનું જે પરફોર્મન્સ, બેસ્ટ પરફોર્મન્સ જે જોવા મળ્યું છે તેનાથી બટ ઓબ્વિયસ છે કે એના આશાઓ ઘણી બધી જે બંધાતી જ હોય છે. પણ જોસેફજી, એક સવાલ આપને પણ કે જ્યારે આપણે મેડલ વિનર કોઈ ખેલાડીની વાત કરતા હોઈએ, એટલે કે ગોલ્ડ મેડલ વિનર અત્યારે હાલ તો હોય, જેમાં એમ કહેવાય ને કે જેમ મેં કહ્યું ને કે ના, નીરજ ચોપડા પાસે આ વખતે આશા ઘણી બધી છે, એવી રીતે અત્યારે તો તમામ ઇન્ડિયન્સ વિચારતા હોય, તમામ કોચ વિચારતા કે ના, આ વખતે ફરી એકવાર નીરજ ચોપરા ગોલ્ડ મેડલ આપણા માટે લઈને આવે. અને તેમાં પણ જે ઘણી બધી આશા અપેક્ષાઓ જોવા મળતી હોય છે અને બીજી બાજુ ખેલાડીને જે ત્યાં પરફોર્મન્સ આપવાનું હોય છે, ખેલાડી ઉપર આ તમામ આશા અપેક્ષા અને બીજી બાજુ એમ કહેવાય ને કે પરફોર્મન્સ પ્રેશર પણ એક બાજુ જોવા મળતું હોય છે, તેની કેવા પ્રકારની અસર ખેલાડી ઉપર જ અત્યારે હાલ જોવા મળતી હોય?
પ્રેશર તો હશે, કારણ કે જેમ મેં કીધું કે it is one of the highest performing stage for any athlete, તો એ પ્રેશર તો રહેશે. પણ આ જેટલા બી ખેલાડીઓ છે, ખાસ કરીને હું એથ્લેટિક્સ વિશે કહીશ કે અંતેલિયામાં હતા આપણા મેક્સિમમ એથ્લીટ્સો હાઈ એલ્ટિટ્યુડ ટ્રેનિંગ માટે ટર્કીમાં, ત્યાં આગળ બહુ સારા એ લોકોને પ્રશિક્ષણ મળેલા છે. અને એ પછી બી બે ત્રણ યુરોપિયન કન્ટ્રીના એ લોકોએ ટ્રેનિંગ અને કોમ્પિટિશન બી ભાગ લીધા. તો this all gives them a boost to perform at that level where they will be performing at the best of the athletes of the world. તો એ રીતે જે પ્રેશર જે પહેલા આપણા ઇન્ડિયન ટીમ હતું, જ્યારે અહીંયા જ પ્રેક્ટિસ કરતા હતા અને ડાયરેક્ટ કોમ્પિટિશનમાં જતા હતા અને ઘણીવાર પેલા ક્લાઇમેટિક કન્ડિશન સેટ નહીં થતા હતા અને એના લીધે જે પરફોર્મન્સ અહીંયા આપતા હતા એ પરફોર્મન્સ બી અમુક વાર ત્યાં નહીં આપતા હતા, તો એના લીધે થોડુંક એ રહેતું હતું. પણ હવે the system has change a lot. તો હવે તો બધા ગેમ્સના અંદર મારા ખ્યાલથી એક્સપોઝરો મળે છે, પ્લેયર્સો બહાર જાય છે, બહારના કન્ટ્રીઓમાં રમે છે અને ત્યાં આગળ એ લોકોને એ કોન્ફિડન્સ લેવલ જેટલા, આમ કહેવાય કે જેટલા તમે રમો, જેટલા પ્રેક્ટિસ કરો, that builds your confidence level for a athlete. તો એક નહીં, જેમ કે તમે જોયા હોય last time B it was one throw of Neeraj Chopra, so confident, एक थ्रो मारा और वो निकल गया था वहां से, qualified for the like no the finals. So that shows the confidence. We hope the same thing Neeraj repeats this time. Last time Neeraj अकेला था, ये बार उसके साथ और उसका एक और साथी भी है, Jeena is also doing absolutely fantastic. So we would like at least this time we have two of the medals coming from <laughs> javelin, because both are almost same, like no. So if Neeraj can do it, even Jeena can do it. એ સિવાય બી જેમ મેં કીધું, રેસ વોકિંગના અંદર બી આપણા ડાર્ક હોર્સિસ છે, જેના અંદર આપણને ચાન્સીસ ઘણા છે. તો આ વખતે એથ્લેટિક્સમાંથી તમે કદાચ એકથી વધારે મેડલ્સ આપણે જોવાનું ચાન્સીસ મળશે. અને જ્યાં સુધી તમે પ્રેશરનું વાત કર્યું, pressure will be there, but our Indians and our athlete will handle it, I think so.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. કુશલભાઈ, જે રીતે પ્રેશરની વાત કરી કે ના, અત્યારે હાલ તો પરફોર્મન્સ પ્રેશર તો જોવા મળતું હોય છે, પણ આ વખતે મેં જે રીતે કહ્યું કે ના, બે ખેલાડીઓ અત્યારે હાલ તો Gujarat ના પણ છે અને Gujarat ની આન બાન શાન અત્યારે હાલ તો જ્યારે ભારતને વૈશ્વિક સ્તરે જ્યારે અત્યારે તો પ્રેઝન્ટ કરવા જઈ રહી છે. ટેબલ ટેનિસની પણ વાત કરવામાં આવે તો ટેબલ ટેનિસથી અત્યારે હાલ તો ગોલ્ડની કેટલી આશા કહી શકાય?
ગોલ્ડ મેડલ ટફ છે. અમે એટલું બધું બી આગળ હોપ્સ નથી રાખતા, but yes, we are still hopeful કે જો અમારી સેમીફાઇનલ્સ બી ફિનિશ થશે, દેન ઓલ્સો આખું ભારત એન્ડ I નો કે everyone will be proud, કેમ કે આપણને ખબર છે કે ટેબલ ટેનિસ જે છે એ મેજરલી ચાઇના, જાપાન એન્ડ કોરિયાનો ડોમિનન્સ એમાં બહુ જ હોય છે. બટ સ્ટીલ, જેમ કે મેં પહેલા બી કીધું કે આપણા જે પ્લેયર્સ છે એ બહુ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને જે ફિફ્થ ટાઈમ ઓલિમ્પિક્સ રમી રહ્યા છે અચંતા શરત કમલ, who also is the flag bearer કાલની ઓપનિંગ સેરેમનીમાં, તો એમને સ્ટેટમેન્ટ આપ્યું છે કે this will be his best performance ever. Like the people will see his best performance ever in this Olympics. And Manika Batra અને શ્રીજા અકુલા જે છે, એ લોકો જે અત્યારે ફોર્મમાં રમી રહ્યા છે, કાફી હાઈ હોપ્સ છે. એન્ડ મોર ઓવર, જે ભારત સરકારે જે એથ્લીટ્સને, બધા એથ્લીટ્સને આ વખતે જે પર્સનલ કોચિસ અને સપોર્ટ સ્ટાફનું જે એક અલગ એટમોસ્ફિયર આપ્યું છે અને ફ્રીડમ આપી હતી કે બધા પોતે જઈ શકે છે સપોર્ટ સ્ટાફ ઓલિમ્પિક્સમાં અને પર્સનલ કોચિસ જઈ શકે છે, એના ઉપરથી આપણને જોવા મળે છે કે આપણું ઇન્ડિયન ગવર્મેન્ટ બહુ ઇન્વોલ્વ છે અને પ્લેયર્સને જે છે, જે એટમોસ્ફિયર જોતું હોય છે અને જે કોન્ફિડન્સ જોતું હોય છે, જે મોટિવેશન જોતું હોય છે, એ બધું જ એમને મળે છે. સો I hope કે I think કે પ્લેયર્સ આર પમ્પ્ડ અપ છે અને એ લોકો બી કંઈક વધારે સારું કરીને બતાવશે આ વખતે.
સાચી વાત છે. એટલે એમ એટલે પહેલાં જ મેં કહ્યું ને કે ના, આ વખતે આશા અપેક્ષાઓ તો ઘણી બધી છે, કેમ કે જે રીતે ભારતીય ટીમની વાત કરીએ ક્રિકેટની, જે વર્લ્ડ કપ રમવા માટે જાય છે તો દર વખતે એમ વિચાર થાય છે કે ના, આ વખતે તો વર્લ્ડ કપ આપણો હોવો જોઈએ. એટલે આ વખતે પણ જે ગઈ વખતની વાત કરીએ તો 7 જેટલા આપણે મેડલ જીત્યા હતા, તો આ વખતે 7 કરતાં વધારે મેડલ તમામ અત્યારે તો ખેલાડીઓ જીતે અને બહુ જ સારું એવું પરફોર્મન્સ કરે, આપણે તમામ લોકો એ જ પ્રકારની આશા રાખીએ. સાથે સાથે અશોકભાઈ, જ્યારે વેટલિફ્ટિંગની વાત કરવામાં આવે તો વેટલિફ્ટિંગમાં પણ ભાગ લેનારી મીરાબાઈ ચાનુ ભારતની એકમાત્ર અત્યારે તો વેટલિફ્ટર જોવા મળી રહી છે. એવી ઘણી બધી ગેમ્સ છે કે જેમાં ભારતના એક એક અત્યારે તો સ્પર્ધક ભાગ લઈ રહ્યા છે, તેને લઈને પણ શું કહેશો આપ?
સી, બેઝિકલી ક્વોલિફિકેશન્સ ઉપર આ બધી વસ્તુ જાય છે, એટલે તમારા કેટલા ખેલાડીઓ કોઈ રમતમાં ક્વોલિફાય થાય છે, કારણ કે they have to play certain games. એટલે હમણાં જો જોસ સાથે મારે વાત થઈ ત્યારે એમને બી એ જ મેં પૂછ્યું હતું કે આવું કેમ થાય કે આપણા ખેલાડીઓ ઓછા જાય? He gave a very good answer. He said કે we are not getting qualified. એટલે એવું છે કે આપણે જેટલા ખેલાડીઓ આપણા ક્વોલિફાય થાય એટલે ઓલિમ્પિક્સ માટે, એ ખેલાડીઓ ત્યાં જઈ શકે. એના there are various parameters for that. એ પેરામીટર્સમાં જો તમે ત્યાં એ ટુર્નામેન્ટ જીતો કે વર્લ્ડ ક્લાસ ટુર્નામેન્ટ જે હોય એ જીતો, તો પછી then you get the qualification and all that. તો એ ક્યાંક ને ક્યાંક ભારત માટે થોડું મુશ્કેલ પડે છે અત્યારે અને we are not able to get all those people qualified. અને not only that, આપણે ઘણા બધા ઇવેન્ટ્સ એવા છે કે જે ઇવેન્ટ્સ તો 45-50 રમાવાના છે કે 40 રમાવાના છે, but we are participating in just four or five out of it. તો આ ક્યાંક જે રેન્જ છે આપણી, એ રેન્જ બહુ જ શોર્ટ છે કે 40 તમારી પાસે ઇવેન્ટ્સ હોય, એની અંદર તમારી ટીમ જો પાંચ કે છ જણ ક્વોલિફાય થઈ શકતા હોય તો I think there something which is needed. But one thing is there, થોડા વખત પહેલા બીજા એક એથ્લેટ સાથે મારે વાત થઈ હતી તો એમણે કહ્યું કે યસ, જે પરિસ્થિતિ છે પણ એ સુધરવા માટે, મેં એમને કહ્યું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું, અત્યારે બધું મળ્યું, તો કે નહીં, એના જે ઇફેક્ટ્સ છે, that effects will be able to get it in the next or rather એના પછીના ઓલિમ્પિક્સમાં એની અસર જોવા મળશે. આપણે જ્યારથી શરૂઆત કરી છે ત્યારે તો હું માનું છું કે We'll have to wait and watch, કારણ કે તમે વિચાર કરો કે 1900માં નોર્મન પ્રિચાર્ડને બે મેડલ્સ મળ્યા હતા, ત્યાર પછી છેક 2024માં નીરજ ચોપરાને મેડલ્સ મળ્યા. આમ તો ગોલ્ડ મેડલ
એથ્લેટિક્સ.
2020માં અને ગોલ્ડ નહીં, અને નોર્મન પ્રિચાર્ડને તો જરૂર સિલ્વર મેડલ. તો હું માનું છું કે there's a long way to go. અને ખાસ કરીને athletics, Jos will agree with me that there are lot many things are required to be done, ફેસિલિટીઝની દ્રષ્ટિએ અથવા તો એની પાછળ, કારણ કે આમાં તો શું, તમારે એક ખેલાડી પાછળ બધું જ લગાવી દેવાનું છે. તમારે આખું નાનપણથી એને પિકઅપ કરીને જ્યાં સુધી ખેલાડી ના થાય ત્યાં સુધીની જે ઉંમર છે ત્યાં સુધી તમારે એને નર્ચર કરવો પડે, then you get a good athlete. It's very tough. It's not a team game, it's a individual game. Individual ગેમમાં તો તમારા પોતાનો કેટલા મજબૂત તમે છો એના ઉપર આધાર છે, તો કેટલા મજબૂત બની શકો. So it's a tough job to prepare. Of course, આપણે જોઈએ છે ઘણી વાર કે ચાઇનામાં 4-5 વર્ષથી એથ્લેટને બનાવવા માટે શરૂઆત થાય છે, બાકી દેશોમાં 10 વર્ષ એ થાય છે. આપણે 17-18 વર્ષ સુધીની ઉંમર એ થઈ જાય ત્યારે આપણે એ કરીએ. તો આ જે ગેપ છે એ ગેપ ઘટાડવામાં આવે તો થશે. આને જે અત્યારની પરિસ્થિતિના ઇફેક્ટ મળશે, પણ it will take some time.
Question આપને જ, આપ પણ એક એથ્લેટિક્સ કોચ છો અને જ્યારે એથ્લેટિક્સની વાત કરીએ તો ટોટલ 48 જેટલી ટુર્નામેન્ટ છે, પણ આપણે ખાલી 16માં જ અત્યારે હાલ તો પાર્ટ લઈ રહ્યા છે. એમ કહેવાય ને કે ભારતમાં અત્યારે હાલ ઘણી બધી જે ફેસિલિટીઝ અત્યારે હાલ તો મળી રહી છે, તો પણ કેમ આ પરિસ્થિતિ?
બસ, જે આ સેમ સવાલ જે હમણાં મને પૂછ્યું હતું અશોકભાઈએ, એટલે મેં એમને કીધું કે 48 ઇવેન્ટ છે, પણ 48 ઇવેન્ટ્સ માટેનું આપણા પાસે અત્યારને ટાઈમમાં તમે જોવા જાઓ તો એટલું qualified coaches and facilities were not there. So what India AFI is doing is like we know certain events જેમાં આપણા હિસ્ટ્રી તમે જુઓ તો right from Milkha sir, PT Usha ma'am, પછી અંજુ બોબી જોર્જ, એટલે દેન there was an હવે સાબલે છે, પછી વોકર્સ આયા. તો એ બધાએ એક વસ્તુ આપણને બતાવ્યું કે આ પર્ટિક્યુલર ઇવેન્ટ જે છે એના અંદર Indians are strong, we can make it up in that. તો what AFI has done is like we have tried to work on those particular events first instead of going and doing every event જ્યાં આગળ આપણને કદાચ મળે ના મળે એ રીતે. તો એટલા માટે આ વખતે આપણે ઓછા છે, only 16 events we are taking part in, and as I earlier said, in all the events we are not getting qualified. There is a Olympic standard and World Athletics have put a standard. You have to qualify that standard, then only you can put in those athletes for that event. તો આપણા એ બધા ગેમના અંદર આપણે ક્વોલિફાય નથી થતા or we are just missing, એટલે એટલું બી પાછળ નથી, you can say just a whisker, it is just a whisker. તો in coming years we will definitely make it to more events. અને અત્યારે જે ગ્રાસરૂટ લેવલમાં આપણા કરીએ છીએ, I will say a big thanks to JSW, Then the private this thing like Reliance Foundation is there, and there are a couple of new other corporate sector, they have chipped in. એ લોકો એટલા બધા એથ્લીટ્સોને સપોર્ટ કરે છે અને પરફોર્મન્સ કરવા માટે બહારના કન્ટ્રીઓમાં લઈ જાય છે, જે પહેલા નહોતું થતું. હવે AFI is also doing a lot, પણ still I would say still we the government and the top officials should go into the detail, કારણ કે હજુ અમુક અમુક જગ્યાએ ક્વોલિફાઈંગ જે સ્ટેન્ડર્ડ છે, જે ક્વોલિફાઈંગ ક્રાઇટેરિયા છે, at national level I am saying, જ્યાં આગળ સારા સારા ટેલેન્ટો કટ થાય છે, તો એ જ્યારે હજુ આપણે સ્ક્રીનિંગના અંદર વધારે સારા પ્લેયર્સોને લાવશું તો એ પ્લેયર્સો તમને આગળ જઈને તમને આપશે. ઘણી વાર એવું થાય છે કે એ પ્લેયરો આવી જાય છે, પણ because of no godfather they are not pushed to a level. અને અમુક વાર એવું હોય છે કે એ પ્લેયરને એક એ લેવલ ઉપર રમવાની જરૂર હોય છે, જે તમે એમને એક તક આપશો then he will glow from there. हाथ पकड़ने वाला चाहिए, उंगली पकड़ने वाला चाहिए, वो अपने आप चल लेगा. तो we need those kind of administrators who would put in their what you call confidence in those new athletes. જેમ કે કોઈ બી ગેમ હોય એના અંદર તમે એકવાર ચાન્સ આપો એમને અને પછી એ નિખાર આવશે એમના.
કુશલભાઈ, આ ઓલિમ્પિક્સની હું કોઈ એક ટુર્નામેન્ટની વાત નથી કરતો, પણ તમામ ટુર્નામેન્ટ્સ જે પણ હોય છે, જેમાં એથ્લેટિક્સ હોય, શૂટિંગ હોય, બેડમિન્ટન હોય, હોકી, ટેબલ ટેનિસ, તમામમાં નસીબનો અત્યારે તો કેટલો સાથ રહેતો હોય છે કે મળતો હોય છે?
બધી સ્પોર્ટ્સમાં નસીબનો તો બહુ બહુ મેજર રોલ છે. જેમ કે મેં તમને ઇનિશિયલી સ્ટાર્ટિંગમાં જ કહી દીધું કે કાલે જે ડ્રો સેરેમની થઈ એમાં એક બાજુ આપણે ટેબલ ટેનિસ વિમેન્સ ટીમને એક સારો ડ્રો મળ્યો છે, જેથી ઓલ ઇન્ડિયન્સ અને ટેબલ ટેનિસ વાળા જે ફોલો કરે છે એમની એક હોપ વધી ગઈ છે કે હા, આ એક હવે આપણી પાસે ચાન્સ છે. અને બીજી બાજુ આપણો મેન્સ ટીમમાં પહેલો જ રાઉન્ડ જે છે, રાઉન્ડ ઓફ 16, એ ચાઇના ટીમ જોડે છે, who is a top seed. So luck is all about, but still જે લક છે એ બી હું માનું છું કે જેમ કહાવત છે કે fortune favours the brave, so I think કે આપણે હજી મહેનત કરીશું અને પ્લેયર્સ મહેનત કરતા રહેશે અને એમને લક બી ફ્યુચરમાં ફેવર કરશે. અને I hope કે જેમ અશોકભાઈ અને જોભાઈએ કીધું કે જે ગવર્મેન્ટ જે પ્લાનિંગ કરે છે ને અત્યારે આપણે જે પ્લાનિંગમાં જઈ રહ્યા છીએ, તો હોપફુલી નેક્સ્ટ ઓલિમ્પિક્સ નહીં, એના પછી ઓલિમ્પિક્સમાં આપણને હજી સારો પ્રદર્શન જોવા મળશે. તો એવી જ રીતે જે 2036 ઓલિમ્પિક્સ માટે આપણે અમદાવાદ ને Gujarat માટે ટ્રાય કરી રહ્યા છીએ, બિડ કરવા માટે ગવર્મેન્ટ જે ટ્રાય કરે છે, એની જો તૈયારી જે India ની સ્કીમ છે ટોપ્સ કરીને, જે ટાર્ગેટ ઓલિમ્પિક પોડિયમ સ્કીમ છે, એ જ રીતે ટાર્ગેટ 2036 ઓલિમ્પિક સ્ટાર્ટ થાય તો આઈ એમ વેરી હોપફુલ કે will be soon coming into the limelight in all the world level to win as many as medals in the Olympics.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જોસેફજી, અશોકભાઈ અને કુશલભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે પેરિસ ઓલિમ્પિક્સને લઈને અત્યારે તો આશા અપેક્ષાઓ તો ઘણી બધી છે, તેની સાથે તમામ જે સ્પર્ધકો તેમાં ભાગ લઈ રહ્યા છે તે તમામને ફરી એકવાર જે શુભકામનાઓ અને તેની સાથે જે ગઈ વખતે જે મેડલ હાંસલ કર્યા હતા તેનાથી ઘણા વધારે મેડલ હાંસલ કરીને આ વખતે ભારત એ વૈશ્વિક સ્તરે અત્યારે હાલ તો પોતાનું નામ ઝળહળતું કરે તેવી આશા. તેની સાથે આજના જરૂર કાર્યક્રમમાં બસ જય આપશો. નમસ્કાર.